કરવા માટે હું જુમા સરને બોલાવીશ.
કેવી રીતે આયોજન કર્યું તે વિશે જણાવશો અને કેટલા જણાને ચેક અર્પણ કરવામાં આવ્યા છે અને કેટલા લાખના ચેક આપ્યા છે એ વિશે જાણકારી આપો.
મારું નામ અમાનુલ્લાહ શેખવાલા, Doctor Nakhadar Institute of Knowledge, Nangasan campus director. આજે આ પ્રોગ્રામ સવારે દસ વાગે ચાલુ થયું છે. સ્કાયલાઇટ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી જે સ્કોલરશીપનું આયોજન કરવામાં આવ્યું છે એ ખરેખર ખરેખર સમાજ માટે બહુ ઉમદા ઉમદા મેસેજ જઈ રહ્યો છે. આજે આ સ્કોલરશીપમાં એંસી લાખ રૂપિયાનું ચેકનું વિતરણ કરવામાં આવ્યું છે. ઓછામાં ઓછા સાડા ત્રણસો વિદ્યાર્થીઓને સ્કોલરશીપ આપવામાં આવે છે. ઉચ્ચ અભ્યાસ માટે આ ખરેખર એક પ્રેરણાદાયક કામ છે અમારા માટે. અને આ જે સ્કાયલાઇટ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રેસિડેન્ટ જનાબ અબ્દુલ રજાકભાઈ એન્જિનિયર અને મલેક સાહેબ જે ટ્રસ્ટી છે અને તેમની આખી ટીમ અમને ઘણી પ્રેરણા આપે છે કે આ લોકો જે સિનિયર સિટીઝન ગ્રુપ જે રીતે કામ કરી રહ્યા છે અને તેમની એ અમને એવું નથી લાગતું કે સિનિયર સિટીઝન છે, તેઓ પોતે નવજવાન જેવું કામ કરી રહ્યા છે. અને આના ઉપરથી અમને એજ્યુકેશનને લગતા જે પણ અમે લોકો કામ કરીએ છીએ, અમારા માટે ખરેખર બહુ પ્રેરણાદાયક છે. અને ભવિષ્યમાં પણ આમની ઉંમરને જોતા અમને એવું લાગી રહ્યું છે કે આમની સાથે સમાજના દરેક લોકોએ જોડાવવું જોઈએ અને જો એજ્યુકેશનની અંદર સ્કોલરશીપ આપવામાં આવશે અને આ બાળકો જ્યારે પાંચ વર્ષ પછી સમાજ માટે કંઈક તૈયાર થશે, ડોક્ટર, એન્જિનિયર, અને જો એ જ બાળકો બીજા એક બાળકને પણ દત્તક લેશે તો સમાજ ભવિષ્યમાં ઘણી મોટી પ્રગતિ કરી શકશે. એટલે સ્કાયલેક એજ્યુકેશન તરફથી જે શરૂઆતમાં સાત વર્ષ પહેલા ફક્ત અને ફક્ત દસ લાખથી જે શરૂ કરવામાં આવ્યું હતું, આજે સાત વર્ષના અંદર એ લોકો એસી લાખની સ્કોલરશીપ જે આપી રહ્યા છે. જકાત ફંડની સાથે સાથે આ વર્ષે લીલા ફંડ પણ આપે છે, જે ખરેખર પ્રેરણાદાયક છે. અને આ જ સ્કોલરશીપનું કામ દરેક ડિસ્ટ્રિક્ટમાં ચાલુ થઈ શકે અને આપણા સમાજના દરેક બાળકો આનો લાભ લઈ શકે. જે લોકો અભ્યાસથી વંચિત રહી જાય છે, ઉચ્ચ અભ્યાસ માટે ડ્રોપ આઉટ થાય છે, એ લોકો માટે આ ખરેખર બહુ અગત્યનું કામ છે અને સમાજના દરેક લોકોએ આ કામ કરવું જોઈએ તેવી હું આશા રાખું છું.